હાલો ભાઈ, માધુભાઈ જ્યાં હોય ત્યાંથી અહીંયા આવી જાય, એમનું સન્માન કરવાનું કરી નાખે. જીવરાજભાઈ અસ્તાલિયા એમનું એક સન્માન કરે છે.
હાલો, હવે સન્માન જેનું કરવાનું એ આવી જાઓ. હા, હાલો હાલો, ભૂપતભાઈ આવી જાઓ. આયેગા. ભૂપતભાઈ બી આવો, મનુભાઈ બી આવો. હાલો, મનુભાઈ બી આવો. હા, એના આમના પછી રામભાઈ બી આવો. અને અમારા જયંતિભાઈ બી આવો. પાંચે જમાઈ તરફથી અમારા રતિભાઈને એક સાલની પેરમણી કરવામાં આવે છે. હાજર થઈ જાઓ ભાઈ. પાંચે જમાઈઓ આવી જાઓ.
એ વીરને જરી ભરેલા સાફારે, એ વીરને જોટા મંદુક ઢુસ્યો. હાલો પાંચે જમાયું આવી આવો ભાઈ. હાલો ઢસાવાળા રમેશભાઈ વી આવો. પાંચે જમાઈને વિનંતી કરું છું, અહીંયા વી આવો ભાઈ, એટલે બીજા કાર્યક્રમ ચાલુ થાય. પ્રકાશભાઈ, અરવિંદભાઈ, દીપકભાઈ, એક ભાઈ અહીં છે. ઢસા અમારા પંકજભાઈ ભાણેજ રમેશ મામાને સાલ ઉડાડે. હાલો આવી જાઓ. કલ્પેશભાઈ ભાણેજ ભાવનગરના અમારા ભૂપતભાઈને સાલ ઓઢાડે છે.
વર્તેથી અમારા પ્રકાશભાઈ મનુભાઈને એક સાલની પેરામણી કરાવે છે. બોલા બોલા. દેવગામથી અમારા મેહુલભાઈ ભાણેજ રામ મામાને સાલ ઓઢાડે. હિતાજભાઈ ભાણેજ જયંતિ મામાને સાલની પેરામણી કરાવે છે. mandvo થાય ત્યારે રાખજો. હાલો સાજિંદર ભાઈઓ વી આવો પેલા. હાલો, એવા તમારા પરિવારના ભુવા સાલની પેરામણી રાવદેવને કરાવે છે. મારી જોગમૈયા સદાયના માટે તમારો અખૂટ ભંડાર ભરી રાખે બાપા.
એવા ભાણે મહાદેવ દાદાને સાલની પેરામણી કરાવે છે. પૂરું હવે માતાજીનો ભૂવો ધોણાવી લઉં. હાલો હાલો, હા હા, મજા મજા. એ બહુ જરા માડી રે, એ ચાંદા ને પાંચ માણે પગે લાગુ હેઠા થઈ જાવ. સાઉન્ડ વાળો હું બે ગાંગા થયા છે. સાઉન્ડ વાળો એમ કે છે કે તમને દઈશી, રોકી લ્યો છો તમે. તમારા કાને મરમ છે, એના ફિલ્સ ના કાન છે. જગ્યા થોડીક નાની પડે છે, ઠીક છે, પછી મોટો પ્રોગ્રામ ક્યાં કરીશી બાપ. એ બહુચર માડી રે, એ ચાંદા ને પાંચ માણે એ ઉગશે કાય સાતમને સોમવારે આઠમણી ક્યાં ગઈ ક્યાં ગઈ? એ મારા રવજી ભુવાનો જોને મનનું માદેડિયું, મારા વસરા કુળનો, મારા વસ્તરા કુળનો જેથી મારો માલવી મારી બહુચર કહેવાય.
એ વાગે છે ને વાગે છે, એ મારી બહુચરમાનું ડમરું વાગે.
વાગે છે રે વાગે છે મારી સરમાનું ડમરું વાગે છે.
આ મારા રવજી ભુવાની મોજ, આ એનો નાદા ગગનમાં ગાજે છે, એ મારી બહુચરનું ડમરું વાગે.
એનું નાદ ગગનમાં જાગે છે મારી બહુચરમાનું ડમરું વાગે છે.
એ મારી બહુચર કે તું મારા દીકરા હાંભળ. મેરિયો કે બૂટ બલાને બેચરાજી તરતા તાલી એક પડે પાવે ગઈ પારણા બંધાવે તેની વાઢારી તરકારી પાવીના બેડાની બૂટ થઈ ગઈ. રવજી બાપાની માં જોગમાયા બૂટ પરિવાર છે ને એમનો પરિવાર અહીં કણે બેઠો છે, તો મારી ફરજની મારી પાસે છે કે એમના પરિવારને પણ મારે રાજી કરવો પડે. હે, પણ અધરાતની રાત થઈ, બેગલી રાતનો સમય થયો. બેગલી રાતના જેની તમાયુમાં હવારનો પોર થાય એટલે મારો બાપલો માતાજીનો કુકડો બોલે અને મેરિયો મારો બાપલો એમ કહેવાય છે, એ મારી જોગમાયા બહુચરમાની વાતની મારી પાસે એક હજાર ને એક રૂપિયો મારા ભાઈ આપે છે. મારી જોગમાયા જાજુ આપે. મારા જાદવભાઈ માતાજી હારે પડદે વાતો કરતો તો મેરિયો આમ પડદામાં ટપોરો મારે, એ બે પડદે વાતો કરતો તો. આપણે એક પ્રોગ્રામ એવો કરવો છે, નાનો એવો રૂમ હોય ને એમાં આપણે પાંચ સાત ભુવા, એક નાનું એવું સાઉન્ડ, બસ કોઈ નહીં જોવાનું, એવો પ્રોગ્રામ કરવો છે. હું ભૂલકણો માણસ હું, તમને ડારો દેવામાં રહું ને તો હું વાર્તા ભૂલી જાઉં છું, કારણ કે આ મેમરી રહીને આ ચૈત્ર મહિનામાં ફૂલ થઈ ગઈ હોય. હા, એ મેરિયાએ મારો બાપડો પડદે આમ ટપોરો મારે ને એટલે અંદરથી બોલે, ખમા મારા દીકરા, ખમા મારા વિહામાં, હું આ ધરતી માથે હું તારી બહુચરાજી છું. બોલ મારા દીકરા.
અને તેથી મારો મેરિયો માતાજીને કેવું મારી પ્રભાતનો પોર થઈ ગયો, સૂરજનારાયણને કિરણું ફૂટી ગયું, પણ આજ તારો કુકડો બોલ્યો નહીં બાપ. અને તેથી પડદાની માલે પાથીને અવાજ આવ્યો, મેરા તારો કુકડો તો તેલમાં તરી ખવાઈ ગયો છે મારા મેરિયા. હે માં? કે હા બેટા. અને તેથી મેરિયો માતાજીને શું કે છે? મેરિયો માતાજીને શું કે છે કે મારી તું બેઠા મારી બહુચર જેવો માવતર બેટા, જો મારા ઘરમાં ખાતર પડે તો તને ખોદી નાખી દેવી પડે બાપ. કામ હંધી માતાજી કરતી હોય. ક્યાંક ક્યાંક તમે જોજો, દાણા જોતા છે ને એમ કે અમારે ભુવા બાપા અમારી મેલડી છે ને કામ નથી કરતી, અમારી ખોડિયાર કામ નથી કરતી. કામ નથી કરતી નહીં, તને કામ કરાવતા આવડતું નથી. હે માતાજી પાસે દાણા માંગતો તો કેવી રીતના માંગે ખબર છે? આમાં લાઈ તો વધાવો ખોડિયાર હોય તો. પણ તને માં કહેતા શરમ થાય છે? આમ ખાલી કીધું કે માતાજી આમાં એક મને વચન આપો, અને હૃદયના ભાવથી વચન આપે. હે એમાં બીજી વાત ન હોય. અને તેથી મેરીઓ માતાજીને કહેવા માંડ્યો, મળી કુકડો બોલ્યો નહીં. અને માતાજીએ કીધું તારો કુકડો તો ખવાઈ ગયો. કે મારી તું બેઠા મારો કુકડો ખવાય? જેને જેને કુકડો ખાધો હોય ને એના પેટની માલિપા જો કદાચ ને તું કુકડા ન બોલાય તો ધરતી માતે મારી બૂટ બલાને બેઠી નો કહેવાય. અરે વાને એ મારા મેરિયા, મારી જોગડા મે માઈનમાં ઝઘડા. હું જોગણી કેવી છું ને એનો તાપ તારાથી નહીં ઝીલવાય, રેવા દે. કે ના કે તો હા ભાઈ, આ સૂર્યનારાયણ ઉગ્યું છે? કે હા. તારો ને મારો ચોવીસ કલાકનો ટાઈમ, કાલ પ્રભાતનો દી ઉગે, રાજા કરણની વેળા ઉગે, અને જેને જો તારો કુકડો ખાધો હોય મારા મંદિરનો કુકડો, એના પેટની માલિપા કુકડા બોલાવું અને કર કાબરા કરું, અને એને અહીંયા જો શંકરપુરના બેડા લાગી નો લેવું ને તો તો ધરતી માથે હું તારી વજરાજી નો કહેવાય બા. એ તારો કુકડો કુકકારી બોલો હો માં, વજરો લઈ લે માને ગજોબમાં.
એ તારો કુકડો કુક કરી બોલો માં, વજરો લઈ લે માને ગજોબમાં.
કર કાબરો કરી મારો બાપલો હાથ સિપાઈ અને આઠમો રાજા અને માતાજીનો કુકડો તેલમાં તરીને ખાઈ ગયા હતા. એની મલીપા એક સિપાઈએ ખાધો નહોતો અને પેટની મલીપા હાથે કુકડા બોલવા માંડ્યા. પછી ઓલો સિપાહી કહે છે આ દેવનો કુકડો ખાઈ ગયા ને એ પેટમાં બોલે છે બાપ. તો કે હવે આનું શું કરવું? કે માતાજીના મંદિરે જવું પડે ને માતાજીની માફી માંગવી પડે. માતાજીના મંદિરે આવ્યા, મેરા તારા કુકડાના ચોર અમે છે, તું કે એટલા તને પૈસા આપી દે, પણ હવે આ કુકડા બોલાવતો બંધ તો કર. અને તેથી મેરિયો શું કે છે કે આ તો મારી બહુચરાજીનો કુકડો છે, આના મૂળ નો હોય. હે, મેં માતાજીને કીધું તું કે મારી જેને જેને મારો કુકડો ખાધો હોય ને એના પેટની માલિપા કુકડા બોલાય અને એને કરકાબરા કરી અને કુકડે કુકડે કરી અને આ તારા મંદિર લગીન હોય તો ધરતી માથે મારી મેરિયાની ભક્તિ લાગે બાપ. મારી દાદી માડનો ધણી મારો માવતર ક્યાં મરી ગયો? મારા લોઢારા મંગીડાનો મારો વિકવા દેતી ને મારી તું બહુચરાજી. મારા રવજી ભુવાનું એ મારા રવજી ભુવાનો જેથી મનનો માંદેડિયો કહેવાય. મારા વચપરા ગુરુનો મોટો માલવી મારી બહુ છો. પછી ભુવાનું મેરિયાનું કામ માતાજીએ કરી દીધું. પછી મેરિયાને અહમ આવી ગયું. મને આયોજન જોતા એવું લાગ્યું કે એક કલાકાર હજી આપણે ઘટે છે. અટાણે ઠેઠ મારા ભત્રીજાને મેં બોલાવ્યો છે. અટાણે વિચાર કરી લ્યો તમે, તમને તમે કીધું નથી, ખબર જે થવાનું થાય અને આ દઈ દે બાપુ. હે પણ તેદી મેરિયાને એમ થઈ ગયું કે હવે મારે કોઈના બાપને બીક નથી, હવે તો પડદે વાતો કરે છે ને, હવે મારે એને હામી બોલાવી. અને માતાજીના પડદાની મલીપા આમ અવાજ કર્યો કે મળી, હવે આ પડદે વાતો કરીશ ને મને ગમતું નથી, હવે તો મારી સામે આવીને તો માનું કે મારી ભક્તિ સાચી નકર ખોટી બાપ. તેથી મેરિયાને માતાજી શું કે છે બહુ કે તું રેવા દે બેટા, હું સામે આવીશ ને તું તો મને ઓળખી નાખ ને તેથી તારે મારે જજનું શેટું પડી જાય. મેરિયો કે નહીં, તો કે જા, આ મહિનાના નોરતા અને નોરતાની માલિકા હું તને સામે આવીને ઊભી રહીશ.
નોરતાની માલિકમાં હું સામે આવીને ઊભી રહીશ, મને ઓળખી લેજે, અને તું મને નહીં ઓળખ ને તો તારે મારે શેટું પડી જાય હો. પણ નોરતા કેવા હતા? એ આવ્યા આવ્યા એ નોરતા ના ઉડાળા. ભુવા જેટલા બેટા ને એટલા યાદ રાખજો. પેલા જુવેરા વાવતા ને એમાં ડુંડિયું ઉગતી, હવે ડુંડિયું ઉગતી બંધ થઈ ગઈ. હે શું કામ કે આમ જુવેરાનું થાપન કર્યું, ભુવાનો જીવ ક્યાં હોય? વાડીએ હોય. નહીં રોજડું આવી જાય તો કોક ફેશનેબલ ભુવો થઈ ગયો તેનો નોકરીમાં જીવ હોય. ત્યાં હવા હાથે હું થાપન કરી દઈશ તો હું નવ વાગે નોકરીએ પહોંચી જઈશ. એમાં ડુંડિયું ન ઉગે બાપુ. બાકી અટાણે જો ભુવામાં ભુવા પણ હોય ને એટલે ડુંડિયું તો અટાણે ઉગે બાપા. આ હાડા હડકુરમાં ત્યારે કેવું પડે બાપા. એ રાયવા જાયવા નોરતાના ઉડાળા જુવારા વાયવા.